Vadodaraમાં બોગસ જન્મનો દાખલો કાઢવાના કૌભાંડનો પર્દાફાશ થયો. આધાર કાર્ડ કઢાવવા આવેલા પરિવાર પાસેથી જન્મનો બોગસ દાખલો મળ્યો છે. રાવપુરામાં કોર્પોરેશન સંચાલિત કચેરી ખાતે પરિવાર આવ્યો હતો. જમનાબાઈ જનરલ હોસ્પિટલના નામે કાઢવામાં આવ્યો હતો જન્મનો દાખલો. કાશિદ રાશિદ સિદ્દીકીનો બોગસ જન્મ દાખલો કાઢવામાં આવ્યો. ફિરોઝ નામના એજન્ટ પાસેથી છસો રૂપિયામાં બોગસ જન્મ દાખલો મેળવ્યો હતો. આધાર કાર્ડ કચેરીના અધિકારી રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. મૂળ યુપીનો પરિવાર હાલમાં વડોદરાના મકરપુરા જીઆઈડીસીમાં રહીને શાકભાજીનો ધંધો કરે છે. પોલીસે માતા પુત્રને ડિટેઇન કરીને વધુ તપાસ હાથ ધરી છે.
मतलब देखो, मैं हूँ तो यूपी का, जन्म मेरा यूपी से हुआ है। मैं इधर रहता हूँ अपने अपने gujarat में, सब्जी का धंधा करता हूँ। फिलहाल मेरे पास ये आधार वगैरह कुछ था नहीं, तो मैंने ये जन्म दाखिला यहाँ पे मतलब बोला, लोगों ने बोला निकलवा देता हूँ इधर ही, तो मैंने निकलवाया। तो उधर छः सौ रुपये लेते जन्म दाखिला निकलवाने के लिए। तो बोला मतलब पता लगा तो अठारह से बीस साल उम्र का तरफ बन नहीं रहा था कहीं पे, तो लोगों ने बोला इधर बनता है ऑफिस पे, तो मैं इधर आया तो सर को मैंने वो जन्म दाखिला दिया, तो मतलब वो सर बोले जन्म दाखिला जो है ना वो डुप्लीकेट है, डुप्लीकेट है। तब से मतलब ऐसा है, तो यहाँ पे ऐसा हुआ इतना।
મારી ઓફિસમાં હા મારી ઓફિસમાં અઢાર વર્ષ કરતાં મોટી ઉંમરના નવું આધાર કાર્ડની કામગીરી થતી હોય છે. આધાર કાર્ડમાં જે અંતર્ગત જન્મનો દાખલો ઓરિજિનલ અમે ચેક કરતા હોઈએ છીએ, ઓળખનો પુરાવો ઓરિજિનલ ચેક કરતા હોય છે, રહેઠાણનો પુરાવો ઓરિજિનલ ચેક કરતા હોય છે. જે અંતર્ગત વેરિફિકેશનની અંદર અરજદાર દ્વારા આ બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવેલું હતું. બર્થ સર્ટિફિકેટ જ્યારે રજૂ કરવામાં આવ્યું તો એની પ્રાથમિક દ્રષ્ટિએ ખરાઈ કરતાં જ અમને પકડાઈ ગયું કે બે ખોટું છે, કારણ કે બર્થ સર્ટિફિકેટ એ માત્ર ને માત્ર વડોદરા કોર્પોરેશન દ્વારા ઇસ્યુ થતું હોય છે, જે ડિપાર્ટમેન્ટ એના માટે નિયત થયેલું છે. જ્યારે આ કોઈ હોસ્પિટલ દ્વારા ઇસ્યુ થયેલું હતું, જે અંતે અમને ડાઉટ અમને એક ડાઉટ થયો કે ભાઈ આ ખોટું છે, એટલે અમે તાત્કાલિક બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટનો સંપર્ક કર્યો, એમના એનો ફોટો પાડી વોટ્સઅપ કર્યો. બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રી દ્વારા પણ વેરિફિકેશન કે અમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ફ્રોડ છે.